આ નનામી જે લેટર આવેલો છે એ બાબતે હું લખવાવાળાને પણ કહું છું કે જો તમે કહેવાય ને કે એવા બધા સુરવીર હોવ કે તમે એક દીકરીનો ચોટલો પકડીને બધા સમાજની વચ્ચે લાવી શકવાની તેવડ હોય તમારામાં તો છે ને નામ એડ્રેસ ફોન નંબર બધું એમાં તમારા પેલી રખાય એક રખાય જે તમે રાખી નથી અને બીજા બધા સમાજના આગેવાનો પણ મારી સાથે છે એટલે એમને પણ કહેવા માંગુ છું કે આવી બધી વાતોમાં તમે લોકો આવતા નહીં જો કે મને ખબર છે વિશ્વાસ છે કે જે કહેવાય ને સમાજના આગેવાનો હોય જે સમાજના કેવાય ને કે નેતૃત્વ કેવા નહીં કરતા હોય અને એ લોકો સમાજના હિત માટે વાતો કરતા હોય હિત માટેની કાર્યવાહી કરતા હોય એ તમામ લોકો કોઈ દિવસ આવા કોઈ પહેલા આવે નહીં એમાં કોઈ દિવસ ભરમાય નહીં અને આ કોઈ કહેવાય ને કે એક વાહિયાત વાત હતી પણ છતાંય ઘણી બધી વખત મને આ લોકોના તરફથી કહેવાય આ જે ગુંડા તત્વો છે જે ગુંડાની અંદર કામ કરી રહ્યા છે જે આવારા તત્વો છે અને લુખા તત્વો જે નાની પ્રજાને સામાન્ય પ્રજાને ધમકાવીને ડરાવીને રાખી રહ્યા છે એવા લોકોના ફીટુઓ જેને કહેવાય જે જેના નાના નાના માણસો ચા કરતા કેટલી ગરમ આપણે જેને કહીએ છીએ એ લોકોની મને ઘણી બધી વખત ધમકીઓ આવતી હોય છે પણ આજ વખતે લેખિતમાં ધમકી આવી છે ને એટલા માટે હું આ કાર્યવાહી કરવા માંગુ છું પોલીસ પ્રોટેક્શનની માંગ આ મેં પોલીસ પ્રોટેક્શનની માગણી કરી છે પરંતુ કદાચ મને પોલીસ પ્રોટેક્શન ના પણ મળે તો પણ હું મારી રીતે એટલી સક્ષમ છું કે આવા કેટલા પણ આવશે ને તો હું એની સામે લડી લઈશ